અરે ધર્મેશભાઈ, દીપુ, તમે ક્યાં જઈ રહ્યા છો અત્યારે?
અમે તો કેરેલા ફરવા જઈ રહ્યા છે વેકેશન માટે.
અરે દીપુ, તને ખબર નથી? આપણા વચ્ચે વાત થઈ હતી કે આપણે સેલવાસ સમાજે વિશ્વકર્મા કેળવણી ધામ જવાનું છે.
અરે રે, એ તો હું હવે જ ભૂલી ગઈ. હા કા, આપણે વિશ્વકર્મા કેળવણી ધામ જવાનું છે.
અરે, વિશ્વકર્મા કેળવણી ધામ
અરે બેટા, વિશ્વકર્મા કેળવણી ધામ એટલે જેની શરૂઆત આપણા સેલવાસમાં સાત સાતની મીટિંગમાં થઈ હતી, જેનું નામ હતું કેળવણી ચિંતન શિબિર. શું કહેવાય? ચિંતન શિબિર.
અને સાંભળો, એમાં આપણા સમાજના દાનવીરો દ્વારા ભૂમિદાનની શરૂઆત આપણા સેલવાસથી જ થઈ હતી.
અરે, વિશ્વકર્મા કેળવણી ધામ ક્યાં આવ્યું છે? એમાં કયા કયા પ્રોગ્રામ છે?
તારાના ટોલ નાકા, દુધઈ માધાપુર ચોકડી પાસે.
તારીખ 27/10/2025 ના રોજ સાંજે 5 વાગ્યાથી સાંસ્કૃતિક કાર્યક્રમ અને લોક ડાયરો.
ત્યાં કયા કયા કલાકાર આવવાના છે?
હાસ્ય કલાકાર માયાભાઈ આહિર
અને કીર્તિદાનભાઈ ગઢવી, ફરીદાબેન મીર,
આપણા સમાજના લોકલાડીલા વિશાલભાઈ વરુ. તો
આપણે કેરેલા જવાનો પ્રોગ્રામ કેન્સલ કરીએ અને હાલાર
જવાની તૈયારી કરીએ.
હા, ચાલો ચાલો, આપણે બધા હાલાર જવાની તૈયારી કરીએ.
હા હા, ચાલો ચાલો.
અમે બધા ત્યાં હાલારમાં જઈ રહ્યા છે. તમને બધા સર્વેને ત્યાં પધારવા માટે આમંત્રણ. વિશ્વકર્મા દાદાની જય! જ્ઞાતિ મૈયાની જય!